ઉત્તરાયણ બે હજાર ચોવીસ નવા વર્ષના પ્રથમ મહિનામાં એક મોટા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે ઉત્તરાયણ દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તેથી તેને ઉત્તરાયણ અથવા તો મકર સંક્રાંતિ તરીકે આપણે ઓળખવામાં આવે છે ચાલો મિત્રો જાણીએ ઉત્તરાયણની સાથે પર્વ સાથે સંકળાયેલા રસપદ વાતો ઉત્તરાયણનો તહેવાર ચૌદ જાન્યુઆરીએ હશે અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ તો તમને જણાવવાની જરૂર જ નથી કેમ કે મિત્રો તમે તેની ઉજવણી કરો જ છો પણ આજે તમને જણાવવામાં આવશે કે ઉત્તરાયણમાં પતંગ કેમ જગાવાય છે પતંગ શબ્દ ક્યાંથી આવ્યો મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ અલગ છે કે નહીં કયા કયા નામથી ઓળખાય છે ઉત્તરાયણ ઉત્તરાયણના પર્વ સાથે સંકળાયેલા રસપ્રદ વાતો ઉત્તરાયણનો અર્થ ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે આ શબ્દનો સંસ્કૃતિ અર્થ એટલે કે ઉત્તરાયણ ઉત્તર પ્લસ અયન બરાબર ઉત્તરાયણ અર્થાત ઉત્તર તરફનું પ્રમાણ આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ ઉત્તરાયણ એટલે શું સૂર્યના આ પરિવર્તનથી આ દિવસ રાત દિવસ સરખા એટલે કે બાર બાર કલાકના હોય છે અને બીજા દિવસેથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે એટલે કે ઉત્તરાયણ પછી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે આ ઉપરાંત ઉત્તરાયણ મકર સંક્રાંતિ પણ કહે છે આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય છે આ પ્રમાણે બાર રાશિ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે માટે આ તહેવારને મકર સંક્રાંતિ પણ કહેવાય છે ઉત્તરાયણમાં કેમ ચગાવાય છે પતંગ આવા જ ઉત્તરાયણનો પ પર્યાય પતંગ બની ગયો છે પણ પતંગનું ઇતિહાસ ખૂબ જ જૂનો છે ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે પતંગ શરૂઆત ચીનમાં વર્ષ પહેલા થઈ હતી પતંગ બનાવવાની સિલ્ક કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો ત્યારબાદ લાકડી માટે વાસણનો ઉપયોગ થયો હતો ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળ્યા છે તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતો હતો પતંગની શોધ કટોકટી યુદ્ધ કે સંશોધન કરાય હતી પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બની ગયું છે પતંગ શબ્દ ક્યાંથી આવ્યો ઋગ્રવેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ દરિદ્રતા અને રોગ દૂર થાય છે આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે આ દિવસે પતંગ ચગાવવાની દિશા નક્કી કરાય છે આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ મકર સંક્રાંતિનો દિવસ છે ગુજરાતમાં આ દિવસે ઘઉં બાજરી કે જુવારને ચડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે બહેન દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે આ ઉપરાંત ઘઉંની ઘોઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે ભારતના અન્ય પ્રતપોમાં આજના દિવસે માલિક પોતાના નખોરને અન્ન વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી દાન ભેટ સ્વરૂપ આપે છે મકર સંક્રાંતિ પછીના દિવસે પશુ પ્રાણીઓ ખાસ તો ગાયને પણ દાન કરાય છે નાની બાળાઓના હસ્તે પશુ પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે આ દિવસે યાત્રા પ્રવાસ કરવો અનુચિત મનાય છે કારણ કે આ દિવસે કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે ન હોય છે મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં ધન્યવાદ